ડભોઈની વાત કરીએ તો ડભોઈ પોલીસ સ્ટેશન ટાઉનમાં સવા બે વર્ષ સુધી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર એસ જે વાઘેલાની વડોદરા તાલુકાના વરણામા પોલીસ સ્ટેશન ખાતે બદલી થતાં તેઓનો વિદાય સમારંભ તેમજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે નવા પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ઝાલાનો આવકાર સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Dabhoi નગર અને ડભોઈ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છેલ્લા સવા બે વર્ષ સુધી આ ફરજ બજાવનાર શૈલેન્દ્રસિંહ વાઘેલા ફરજના ભાગરૂપ અહીંયાથી બદલી થવાથી વરણામા પોલીસ સ્ટેશન, જે પણ ડભોઈ વિધાનસભાનો ભાગ છે, ત્યાં જઈ રહ્યા છે. સાથે જ કૃપાલસિંહ ઝાલે ઝાલા જેઓ નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ડભોઈમાં આવી રહ્યા છે, એટલે એકનો વિદાય સમારંભ, એકનો આવકાર સમારંભ એનું આજે અહીંયા આયોજન કરવા ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે જ ઓર્ડરો આવ્યા, ગઈકાલે સાંજે અચાનક જ ચાર્જ લેવામાં આવ્યા અને આજે બપોર પછી નક્કી થયું કે એમનો વિદાય અને આવકાર સમારંભ રાખવાનો છે. છતાં પણ મોટી સંખ્યામાં નગરમાંથી અને તાલુકામાંથી તમામ કોમ, તમામ ધર્મ, તમામ સંપ્રદાયના, તમામ વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને એમને અહીંયા આવકાર્યા પણ છે અને જેમનો વિદાય છે એમને વિદાયમાં પણ આ શુભેચ્છા પાઠવી છે. હું બંનેને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. જે રીતે સવા બે વર્ષ અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી છે, એ જ રીતે શૈલેન્દ્રસિંહ વાઘેલા વરણામા ખાતે પણ ફરજ બજાવશે અને જે રીતે એમણે ગર્ભાવતીમાં પ્રેમ સંપાદન કર્યો છે લોકોનું, એ જ રીતે ત્યાં પણ પ્રેમ સંપાદન કરશે અને આવનાર પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા પણ એમના જ પગલે આ વિસ્તારના જે સુખ, શાંતિ, સમૃદ્ધિનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે, કાયદો વ્યવસ્થા જે રીતે સંભાળવામાં આવી છે અને લોકો વચ્ચે જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એમાં એ પણ આગળ વધારશે અને કાયદો વ્યવસ્થા સુચારુ રૂપે આગળ વધારશે એવી એમની પાસે પણ અપેક્ષા રાખું છું. બંનેને અભિનંદન, શુભેચ્છા.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સવા બે વર્ષ દરમિયાન એક લાંબી મંજિલ કાપી અને એક સફળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની છાપ છોડી અને વિદાય લઈ રહેલા એવા એસ જે વાઘેલા સાહેબના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈની પ્રજાજનો નાઓ દ્વારા ધારાસભ્યશ્રીની અધ્યક્ષતાની અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો.